ઓએનજીસી ઓવરબ્રિજ 15 મે થી શરૂ થશે સાઇડ ટ્રેલિંગ અને સાઇડ બોડી કામગીરી સાથે વર્ષાદી પાણીના નિકાલ માટેની કામગીરી બાકી છે જૂજ કામગીરીને લઈ છેલ્લા 5 દિવસથી બ્રિજ ચાલુ થવામાં વિલંબ થઈ રહ્યો છે અંકલેશ્વર વહીવટી તંત્ર સક્રિય થતા બ્રિજ 15 મે થી શરૂ કરવા ઈજારદારી ખાતરી આપી છે અંકલેશ્વર શહેર અને નેશનલ હાઇવે નંબર 48 ને જોડતા ઓએનજીસી ઓવરબ્રિજ છેલ્લા 5 દિવસથી નવીનીકરણ થયા બાદ શરૂ થતા વિલંબ થઈ રહ્યો છે જે જાણવા માટે સ્થળ તપાસ કરતા બ્રિજની ઉકલેશ્વર શહેર તરફના એપ્રોચ રોડની રેલિંગની કામગીરી ચાલી રહી છે તો બીજી તરફ બ્રિજ પર દિશા દિશાસૂચક સાઇનબોર્ડ લગાવવા માટે કામ શરૂ કરાયું હતું આ નવા એપ્રોચ રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણો દૂર કરી માર્ગ કરવાનો બાકી છે જ્યારે બ્રિજ પરનો માર્ગ સંપૂર્ણ બની ગયો છે અને ફૂટ બ્રિજ પણ બની તૈયાર થઈ ગયો છે પાલિકા દ્વારા લાઇટિંગ શરૂ કરી દેવામાં આવી છે માત્ર જૂજ કામગીરીને લઈ છેલ્લા પાંચ દિવસથી બ્રિજ શરૂ થતા અટકી ગયો છે બ્રિજ શરૂ થતા જ ગડખોલ બ્રિજ તેમજ પીરામણ રોડનું ભારણ ઘટી શકે છે જે વાલિયા ચોકડી પર સર્જાતી ટ્રાફિક સમસ્યામાં પણ આંશિક રાહત આપી શકે તેમ છે આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત જોડે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જૂજ કામગીરી બાકી રહી છે અને બ્રિજ જલ્દી શરૂ થાય તે માટે ઇજારદાર અને માર્ગ અને મકાન વિભાગના અધિકારી જોડે વાતચીત કરતા પંદરમી મે ના રોજ બ્રિજ શરૂ કરવાની ખાતરી આપી છે એટલે પંદર મેના ના રોજ બ્રિજ ખુલ્લો મૂકી દેવામાં આવશે